નમસ્કાર, આપ સૌનું સ્વાગત. ભગવાન શ્રી કૃષ્ણની આ ત્રણ વાતોને જે જીવનમાં ઉતારશે તે કદી દુઃખી નહીં થાય. ભગવાન શ્રી કૃષ્ણની ત્રણ Vaato જીવનમાં ઉતારવા જેવી છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવેલ એક કથા અનુસાર પ્રાચીન કાળમાં એક રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો. તેને બાળપણથી જ આ મહેલોની સુખ સુવિધાઓ છોડીને એને ગુરુકુળમાં શિક્ષા ગ્રહણ કરવા માટે મોકલવામાં આવ્યું. ધીમે ધીમે તે ગુરુકુળનો સૌથી શ્રેષ્ઠ વિદ્યાર્થી બની ગયો. બધા જ હિન્દુ પુરાણો અને ગ્રંથોનું જ્ઞાન મેળવ્યું, પરંતુ હજુ તેની સંપૂર્ણ વિદ્યા પ્રાપ્ત થઈ ન હતી. તેનો સંપૂર્ણ પરિવાર એક દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો, જેના કારણે તે સંસારની મોહમાયાથી દૂર ભાગવા લાગ્યો અને ગુરુકુળમાં પોતાનું સંપૂર્ણ શિક્ષણ પૂર્ણ કરીને એવું પ્રતિજ્ઞા કરી કે તેનો પોતાનું જીવન લોક કલ્યાણ માર્ગ વિતાવશે. એટલા માટે તે સંન્યાસી બની ગયા અને તે સંસારથી દૂર બનવા માટે હિમાલયના જંગલોમાં જઈને પોતાનું જીવન વિતાવવા લાગ્યા. તેમણે ઘણા વર્ષો સુધી તપસ્યા કરી અને ત્યાર પછી તેઓએ લોકોને શિક્ષા આપવાનું શરૂ કર્યું. ધીરે ધીરે ચારે તરફથી સંન્યાસીની વાતો થવા લાગી. દૂર દૂરથી લોકો શિક્ષા મેળવવા અને પોતાની સમસ્યાનો ઉકેલ માટે આવવા લાગ્યા. તે ખૂબ જ આસાનીથી દરેક લોકોની સમસ્યાનો ઉકેલ આપતા, પરંતુ દુર્ભાગ્યવશ એક રાજાએ જ્યારે સંન્યાસી વિશે ખબર પડી, રાજા સંન્યાસીને મળવા માટે નિશ્ચય કર્યો અને બીજા દિવસે રાજા સંન્યાસી પાસે પહોંચ્યા. પરંતુ રાજા સંન્યાસીથી એટલા પ્રભાવિત થયા અને એવું વિચારવા લાગ્યા કે આજથી તે દરેક ખોટા કાર્ય બંધ કરી દેશે અને રાજા સંન્યાસીને વિનંતી કરવા લાગ્યા પોતાના મહેલમાં ચાલવા. રાજાને વિનંતી સાંભળીને તે રાજમહેલ જવા માટે તૈયાર થયા. પછી બંને રાજમહેલ જવા માટે રવાના થયા. ત્યાં તેમનો ખૂબ જ આદર થયો. તેમને ભોજન માટે અનેક મીઠાઈ પીરસવામાં આવ્યા. ત્યાર પછી તેઓએ રાજાનો આભાર માની ફરી પાછા ફરવાની અનુમતિ માંગી. ત્યારે રાજાએ તેમને કહ્યું કે તમે ઈચ્છો ત્યાં સુધી તમે આ મહેલમાં રહી શકો છો. ત્યાર પછી રાજાની આજ્ઞા અનુસાર તેમના સેવકો એક બગીચામાં સુંદર ઝૂંપડી બનાવી તેમને રહેવાની વ્યવસ્થા પણ કરી આપી. થોડા દિવસો પછી રાજાને કંઈક કારણ બીજા રાજ્યમાં જવું પડ્યું. આ સમસ્યાથી ને કોઈ દેખભાલ સુખ સુવિધા કરવામાં આવી. જ્યારે થોડા દિવસો પછી રાજા પરત ફર્યા ત્યારે સંન્યાસીએ રાજાને ગુસ્સામાં કહ્યું, તમારી જેમ દરેક વ્યક્તિને ભગવાન શ્રી કૃષ્ણની આ ત્રણ વાતોને જીવનમાં ઉતારવી જોઈએ. શ્રી કૃષ્ણના કહ્યા પ્રમાણે જે જવાબદારીને તમે નથી કરી શકતા એ તમારે કેર ન લેવી જોઈએ. મનુષ્યને કોઈ પણ વસ્તુ પ્રત્યે મોહિત ન થવું જોઈએ, કારણ કે કોઈ પણ વસ્તુમાં વધારે મોહિત થાય મનુષ્યના મગજમાં તેના પ્રત્યે લાલચ ઉત્પન્ન થાય. આથી કોઈ પણ વસ્તુની લાલચને કારણે તે પ્રાપ્તિ ન થતાં ક્રોધ ઉત્પન્ન થવા લાગે છે. એટલા માટે જો મનુષ્ય ઈચ્છા પૂર્ણ ન થાય તો ક્રોધ ઉત્પન્ન થાય સ્વાભાવિક છે. તેથી કોઈ પૂર્ણ ઈચ્છા થાય તો વધારે લાલચ થાય. રાજાને આ ત્રણ વાતોનું વર્ણન કરી ફરી એકવાર સંન્યાસી રાજમહેલનો ત્યાગ કરી પાછા જંગલમાં રહેવા ગયા. કામ, ક્રોધ અને લોભને દરેક મનુષ્યને પોતાના જીવનમાં યાદ રાખવા જોઈએ. જે વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણની આ ત્રણ વાતોને જીવનમાં ઉતારશે તે કદી દુઃખી નહીં થાય. ખરેખર આ ત્રણ વાતોને મનુષ્યને હંમેશા જીવનમાં યાદ રાખવો જોઈએ. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.